ભાભર શહેર ભાજપ દ્વારા ઉત્તરાયણ પર્વમાં પતંગબાજોએ ફેંકેલી વેસ્ટ દોરીનો નાશ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા બક્ષી મોરચો પ્રમુખ અમરતભાઈ પંચાલ, શહેર ભાજપના પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ સહિત હોદ્દેદારો હાજર રહી ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં વેસ્ટ દોરી અને પતંગો શહેરના પતંગબાજોએ રસ્તામાં ફેંક્યા હતા, જે પશુ પક્ષીઓ અને માનવજાત માટે ઘાતકી બને તે પહેલા ઠેર ઠેર વીણી એકઠા કરી તેને સળગાવી તેનો નાશ કરવાની પ્રેરણાદાયી કામગીરી કરી હતી, જેને સૌ કોઈએ વખણાવી હતી. આવા અવનવા સમાચાર નિહાળવા માટે સચેતક ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તારીખ ચૌદમી જાન્યુઆરીએ આપણે સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ પર્વનું ઉજવણી કરી. એમાં પણ આપણે ગુજરાતીઓએ તો ખૂબ જ ઉત્સાહથી પતંગોત્સવ ઉજવ્યો અને એના બીજા દિવસે ભાભરને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે જગ્યાએ જે ઠેર ઠેર દોરાઓ અને પતંગો જે વેસ્ટેજ પડ્યા હતા એ વીણી અને સફાઈ અભિયાન ઉપાડ્યું હતું, જેના થકી કોઈ પશુ પક્ષી, જીવજંતુ કે કોઈ મનુષ્યને કે રાહદારીઓને કોઈ નડતરરૂપ થતી વસ્તુ કોઈ એમને નુકસાન ના પહોંચાડે એટલા માટે સૌએ ઉત્સાહભેર આજે સફાઈ અભિયાન કર્યું અને સૌએ ભાગ લીધો સારી રીતે.